ભરૂચ તાલુકાના નવેઠા ગામે સમસ્ત મણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ તેમજ અપરિણીત યુવક યુવતીઓનો પસંદગી મેળો ભવ્ય રીતે યોજાયો હતો કાર્યક્રમમાં પ્રમુખ પદે મામણીબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તથા સમાજ સેવક ધનજીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા જ્યારે મહેમાન તરીકે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ અરુણસિંહ રણા ડીઆઈએના સેક્રેટરી બળદેવ આહિર સમાજ આગેવાન ચંદ્રકાંત સેલત કનુભાઈ પરમાર રાજેન્દ્ર સુતરિયા અંગારેશ્વરના મહેશ પરમાર તેમજ ભરૂચ પાલિકાના પૂર્વ સભ્ય મનોહર પરમાર અને સમાજ ટ્રસ્ટના પ્રમુખ કાંતિભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા

આજનો આ પસંદગી મેળો નવેઠા મુકામે યોજાયો આ પસંદગી મેળાની અંદર અને સન્માન સમારોહની અંદર ભરૂચ જિલ્લામાંથી જે વણકડ સમાજના ભાઈઓ બહેનો માતાઓ બાળકો જે અહીંયા ઉપસ્થિત થયા અને સમાજના જે કાર્યોની અંદર આગેવાનોએ પણ ખૂબ જ મહેનત કરી છે અને આ તબક્કે હું વણકડ સમાજ ટ્રસ્ટના જે પ્રમુખ અને જે આખી કારોબારી છે એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે તમામ ભાઈઓ બહેનો માતાઓ બાળકોને મારી અહીંયાથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજ રોજ નવેઠા મુકામે સમસ્ત વણકાર સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત એવો તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમમાં તેમજ સાથે સાથે પસંદગી મેળો નવયુવાન યુવક યુવતીનો પસંદગી મેળો અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે એ પ્રસંગે અહીંયા મોટી સંખ્યામાં સમસ્ત વણખર સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા અને આવનારા ભવિષ્યમાં તેજસ્વી તારલાઓનો સન્માન સન્માન સમારંભ કર્યો એ બદલ તેજસ્વી હાર્દિક અભિનંદન આપો સાથે સાથે આ તેજસ્વી તારલાઓના જે સન્માન કર્યો એનાથી બીજા નવ યુવાન મિત્રો પણ આનાથી પ્રેરણા લઈ અને એ પણ ઉત્તરો આગળ પ્રગતિ કરે એવી અહીંયાથી મારી આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું